નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. શું ગુજરાતમાં ખાંડ મોંઘી થશે? કઈ oil companyના petrol pump પર બનશે હજારો EV charging points? કઈ પાંચ બેંકો સામે આરબીઆઈએ લીધા આકરા પગલાં? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. Gujarat રાજ્ય સહકારી ખાંડ ઉદ્યોગ સંઘની પંડવાઈ ખાતે મળેલી બેઠકમાં વર્તમાન પિલાણ સિઝનમાં શેરડીના ટન દીઠ ભાવો નક્કી કરવા માટે ખાંડની સ્ટોક વેલ્યુ દાગીના એટલે કે સો કિલો દીઠ ચોત્રીસો રૂપિયા નક્કી કરવામાં આવી છે. ગત વર્ષ કરતાં તેમાં બસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જેના પગલે શેરડીના ટન દીઠ ભાવમાં વધારો થવાની શક્યતા છે. આગામી પહેલી એપ્રિલે Gujarat રાજ્યની તમામ sugar ફેક્ટરીની બોર્ડ મિટિંગમાં શેરડીના ટન દીઠ ભાવો નક્કી કરવામાં આવશે. હાલમાં ખાંડના બજાર ભાવ સો કિલો દીઠ તેત્રીસો રૂપિયાથી પાંત્રીસો રૂપિયાની આસપાસ ચાલી રહ્યા છે. ટૂંક સમયમાં તમને એચપીના હજારો પેટ્રોલ પંપ પર ઈવી ચાર્જિંગની સુવિધા મળશે. ટાટા પેસેન્જર ઇલેક્ટ્રિક મોબિલિટી લિમિટેડે ભારતમાં ઈવી ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવા માટે Hindustan Petroleum કોર્પોરેશન લિમિટેડ એટલે કે એચપીસીએલ સાથે ડીલ સાઇન કરી છે. બંને કંપનીઓ સાથે મળીને દેશના મુખ્ય લોકેશનમાં આવેલા એચપીના એકવીસ હજારથી વધુ પેટ્રોલ પંપો પર ઈવી ચાર્જિંગ સ્ટેશન બનાવશે. આનાથી એક પોઈન્ટ બે લાખ ટાટા ઈવી ગ્રાહકો તેમજ અન્ય ઈવી ગ્રાહકોને સીધો ફાયદો થશે. ભારતના ઈવી માર્કેટમાં ટાટાનો અડસઠ ટકા હિસ્સો છે. આ ઉપરાંત બંને કંપનીઓ ચાર્જિંગ સ્ટેશનો પર સિમલેસ પેમેન્ટ માટે રેડિયો ફ્રીક્વન્સી આઇડેન્ટિફિકેશન એટલે કે આરએફઆઈડી સાથે પણ કામ કરી રહી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જેમના પચીસો કે તેથી વધુ વેરીફાઈડ ફોલોઅર્સ છે, તેમને કંપની હવે ફ્રીમાં પ્રીમિયમ સર્વિસ આપશે અને જેમના પાંચ હજાર કે તેથી વધુ વેરીફાઈડ ફોલોઅર્સ છે તેમને પ્રીમિયમ પ્લસની સુવિધા મફતમાં મળશે. એક્સના માલિક એલોન મસ્કે આની જાહેરાત કરી છે. એક્સની પ્રીમિયમ સર્વિસના યુઝર્સને એડ ફ્રી પોસ્ટ માટે વધુ વર્ડ લિમિટ અને પોસ્ટને એડિટ કરવાની સાથે ઘણા બીજા ફીચર્સ પણ મળશે. જ્યારે પ્રીમિયમ પ્લસ સર્વિસવાળા યુઝર્સને પ્રીમિયમની બધી સર્વિસીસ ઉપરાંત કંપનીનું પોતાનું એઆઈ આધારિત ચેટબોટ ગ્રોકનો એક્સેસ મળશે. ભારતમાં મકાનોની માંગ ઝડપથી વધી રહી છે. રિયલ એસ્ટેટ સેક્ટર માટે વર્ષ બે હજાર ત્રેવીસ શાનદાર રહ્યું. હવે બે હજાર ચોવીસમાં પણ આવી જ સ્થિતિ સર્જાઈ છે. આ વર્ષના પ્રથમ ત્રિમાસિક ગાળામાં મકાનોની માંગમાં તીવ્ર ઉછાળો આવ્યો છે, જે છેલ્લા એક દાયકામાં ત્રિમાસિક વેચાણનું સર્વોચ્ચ સ્તર છે. એનારોકના રિપોર્ટ મુજબ દેશના ટોપ સેવન શહેરોમાં જાન્યુઆરી માર્ચ વચ્ચે લગભગ એક લાખ ત્રીસ હજારથી વધુ મકાનો વેચાયા છે. વાર્ષિક ધોરણે વેચાણમાં લગભગ ચૌદ ટકાનો વધારો થયો છે. વર્ષ બે હજાર ત્રેવીસના પહેલા ક્વાર્ટરમાં એક લાખ તેર હજારથી વધુ મકાનો વેચાયા હતા.
ભારતમાં સોનાની આયાત પાછલા મહિનાની સરખામણીમાં માર્ચમાં નેવું ટકાથી વધુ ઘટીને કોવિડ મહામારી બાદના તેના સૌથી નીચલા સ્તરે પહોંચી શકે છે. તેનું કારણ રેકોર્ડ ઉચ્ચ સ્તરના ભાવ છે. હકીકતમાં ભાવ રેકોર્ડ ઊંચા સ્તરે હોવાથી બેંકોએ સોનાની આયાતમાં ઘટાડો કર્યો છે. જોકે વિશ્વભરમાં સોનાના બીજા સૌથી મોટા ગ્રાહક ભારતમાં આયાતમાં ઘટાડાથી સોનાના વૈશ્વિક ભાવમાં વધારો મર્યાદિત થઈ શકે છે. જોકે સોનાની આયાતમાં ઘટાડાથી ભારતને તેની વેપાર ખાધ ઘટાડવામાં મદદ મળશે અને રૂપિયાને સપોર્ટ મળી શકે છે. સરકારી આંકડાઓ અનુસાર માર્ચમાં સોનાની આયાત પાછલા મહિનાની સરખામણીમાં ઘટીને દસથી અગિયાર ટન થઈ શકે છે. ફેબ્રુઆરીમાં સોનાની આયાત એકસો દસ ટન નોંધાઈ હતી. ડુંગળીના નિકાસ પ્રતિબંધને ધ્યાનમાં રાખીને એપીએમસીમાં સંભવિત ઘટાડાની ચિંતા વચ્ચે કેન્દ્ર સરકારે ખેડૂતોને ખાતરી આપી છે કે તે આગામી બેથી ત્રણ દિવસમાં પાંચ લાખ ટન ડુંગળીની ખરીદી શરૂ કરશે. ગયા અઠવાડિયે વાણિજ્યિક મંત્રાલયે ડુંગળીની નિકાસ પરના પ્રતિબંધને લંબાવ્યો હતો. ડુંગળીના શિપમેન્ટ પરનો પ્રતિબંધ એકત્રીસ માર્ચ સુધી માન્ય હતો. ગ્રાહક બાબતોના સચિવ રોહિતકુમાર સિંઘે કહ્યું છે કે અમે ખેડૂતોને ખાતરી આપવા માંગીએ છીએ કે તેમની ચિંતાઓ પર ધ્યાન આપવામાં આવશે. બફર સ્ટોક જાળવવા માટે અમે પાંચ લાખ ટન રવિ પાકની ખરીદી શરૂ કરીશું. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ પાંચ સહકારી બેંકોને દંડ ફટકાર્યો છે. તેમાં the Mandi Urban Cooperative Bank, the Rajapalayam Cooperative Urban Bank, Excellent Cooperative Bank, Standard Urban Cooperative Bank, the Howrah District Central Cooperative Bank સામેલ છે. આરબીઆઈએ the Mandi urban cooperative બેંકને છ લાખ રૂપિયા, the Howrah District Central Cooperative Bank અને એક્સેલન્ટ કોઓપરેટિવ બેંક પર એક એક લાખ રૂપિયા, રાજપાલાયમ કોઓપરેટિવ અર્બન બેંક પર પંચોતેર હજાર રૂપિયા અને સ્ટાન્ડર્ડ અર્બન કોઓપરેટિવ બેંક પર પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ પગલાંથી ગ્રાહકોને કોઈ અસર નહીં થાય. રિઝર્વ બેંક દર બે મહિને નાણાકીય બાબતોની સમીક્ષા કરે છે અને ફુગાવો તેમજ અન્ય પરિબળોને ધ્યાનમાં રાખીને પોલિસી રેટમાં વધારા કે ઘટાડાની જાહેરાત કરે છે. આ વખતે રિઝર્વ બેંકની મોનિટરી કમિટીની પ્રથમ બેઠક ત્રણથી પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન યોજાશે અને આરબીઆઈ ગવર્નર પાંચમી એપ્રિલે એમપીસીની બેઠકમાં લેવાયેલા નિર્ણયોની જાહેરાત કરશે. રિઝર્વ બેંકની આ બેઠક લાખો લોન ધારકો માટે ગુડ ન્યૂઝ લઈને આવી શકે છે, કારણ કે ઘણી રેટિંગ એજન્સીઓએ આગાહી કરી છે કે આરબીઆઈ બે હજાર ચોવીસ દરમિયાન પોલિસી રેટ એટલે કે રેપો રેટમાં પંચોતેર બેઝિસ પોઈન્ટ સુધીનો ઘટાડો કરી શકે છે. રેટિંગ એજન્સી એસએન્ડપી ગ્લોબલ રેટિંગ્સે પણ વ્યાજ દરમાં ઘટાડો કરવાની શક્યતા વ્યક્ત કરી છે. જો રિઝર્વ બેંક પોલિસી રેટમાં ઘટાડો કરે તો લાખો લોન ધારકો માટે નવો નાણાકીય વર્ષ શુકનવંતુ બની રહેવાની ધારણા છે. કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા હેઠળ કામ કરતા મજૂરોને મોટી ભેટ આપી છે. સરકારે મનરેગાના વેતન દરમાં ત્રણથી દસ ટકાનો વધારો કર્યો છે. મનરેગા કામદારો માટે નવા વેતન દરો પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થશે. ગુજરાતમાં મનરેગા વેતન દર રૂપિયા બસો છપ્પનથી વધારીને રૂપિયા બસો એંશી કરવામાં આવ્યા છે. આમ ગુજરાતમાં મનરેગા વેતન દરમાં નવ પોઈન્ટ ચાર ટકાનો વધારો થયો છે.
નવા વેતન દરોમાં ભારતના વિવિધ રાજ્યોમાં ત્રણ ટકાથી લઈને સાડા દસ ટકા સુધીનો વધારો જાહેર કરાયો છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.